ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું વિદ્યાર્થીએ શારીરિક શોષણ કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ભોગ બનનાર ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે ફરિયાદી વર્ષ 2021થી ભરૂચની કોલેજમાં એડમિશન મેળવી ઘરેથી ટ્રેન મારફતે કોલેજ સુધી અપડાઉન કરતી અને તે દરમિયાન ક્લાસમાં અભ્યાસ કરતા ભરૂચની વસીલા સોસાયટીમાં રહેતા વિદ્યાર્થી વસીમ ફારૂક રાજ સાથે પરીક્ષા માર્ચ 2022 પૂર્ણ થયા બાદ વેકેશન દરમિયાન વસીમ ફારૂક રાજ ના મોબાઈલ ઉપરથી ફરિયાદીને સોશિયલ મીડિયા એપ જેવી કે સ્નેપચેટ, વોટ્સએપ તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર સપ્ટેમ્બર 2022માં વેકેશન દરમિયાન પ્રેમભરી વાતો થતાં એકબીજાને પ્રેમનો એકરાર થયેલો. વસીમ તથા ફરિયાદી કોલેજમાં નહીં જઈ ગુલ્લી મારી ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં હરવા ફરવા જતા અને વસીમ ફારૂક રાજ મુસ્લિમ સમાજનો હોય અને તેણે ફરિયાદીને લગ્ન કરવાનું કહી સહમત થતા નવેમ્બર 2023માં કોલેજ આવેલા અને ત્યારે વસીમ ફારૂક રાજ ફરિયાદીને નર્મદા નદીના કાંઠે ફરવા લઈ જઈ એક્ટિવા ગાડી ઉપર બેસાડી હોટેલ જવાનું કહી એક્ટિવા મારફતે ભરૂચથી વડોદરા તરફ જવાના હાઈવે ઉપરની એક શિવકૃપા હોટલમાં લઈ જઈ રૂમ ભાડેથી રાખી આશરે 3 કલાક રૂમમાં રોકી રાખી લગ્ન કરવાના જ ઈરાદે તેણીની સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ આ જ હોટલમાં અન્ય 2થી 3 વખત શારીરિક સંબંધો બાંધ્યા હોય. તદુપરાંત સુરત નજીકની પણ એક હોટલમાં વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા હોવાના આક્ષેપ કરી હવે ભોગ બનનારને લગ્ન કરવાનું ના કહી તરછોડી મૂકતા આખરે ફરિયાદીએ આરોપી સામે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરતા પોલીસે પણ આરોપી વસીમ ફારૂક રાજ સામે ગુનો દાખલ કરી બંનેના મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી કરી હોવાની માહિતી મળી રહી છે.